નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું રીંછ પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, રીંછ એ ચાર પગવાળું માંસાહારી જંગલી પ્રાણી છે, જે કાળા, સફેદ અને ભૂરા રંગમાં જોવા મળે છે. નંબર બે, રીંછ ખૂબ જ બુદ્ધિશાળી પ્રાણી છે. નંબર ત્રણ, રીંછનો પ્રિય ખોરાક માછલી અને માંસ છે. નંબર ચાર, રીંછની લંબાઈ નવ ફૂટ હોય છે, જ્યારે સામાન્ય રીંછ સાત ફૂટ ઊંચા હોય છે. નંબર પાંચ, રીંછની સરેરાશ ઉંમર ત્રીસ વર્ષ છે. નંબર છ, રીંછ તેમના પાછળના પંજાની મદદથી માણસોની જેમ બે પગ પર ઊભા રહી શકે છે. રીંછનું શરીર ભારે હોય છે. નંબર સાત, રીંછના નખ ખૂબ જ તીક્ષ્ણ અને મજબૂત હોય છે. નંબર આઠ, રીંછ ખૂબ ઝડપથી દોડી શકે છે. રીંછ એક કલાકમાં લગભગ સિત્તેર કિલોમીટર દોડી શકે છે. નંબર નવ, રીંછ સરળતાથી ઝાડ પર ચડી શકે છે. નંબર દસ, રીંછ જૂથમાં રહેવાને બદલે એકલા રહેવાનું પસંદ કરે છે. રીંછ મોટી ગુફા અથવા ભૂગર્ભમાં પોતાનું ઘર બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ રીંછ પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધ લેખન કેવો લાગ્યો કમેન્ટ કરી જરૂરથી જણાવો. ધન્યવાદ.